નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા વાલજીભાઈ, અ, સુરેન્દ્રનગર જિલ્લો, ગામ આદરેણા, તાલુકો પાટડી દસાડા. અ, RUDMI સંસ્થા, જે Rural Development and Management Institute સંસ્થા, છેલ્લા પચીસ વર્ષથી સુરેન્દ્રનગર જિલ્લાના, એમાં ખાસ કરીને દસાડા પાટડી તાલુકામાં પચીસ વર્ષથી કામગીરી કરી રહી છે. તેમાં ખાસ કરીને યુવાનો માટે, શિક્ષણ માટે, આરોગ્ય માટે, મહિલાઓ માટે તેમજ અ, ખેતીવાડી ખેડૂતો માટે પણ કામગીરી કરી રહી છે. અ, ખેડૂતો સાથે અ, અમે નાબાર્ડ સાથે પણ કામગીરી કરી છે, જેમાં નાબાર્ડના ખેડૂત અ, મંડળો બનાવેલા છે ચાલીસ પિસ્તાલીસ ગામમાં. આ રીતે કામગીરી કરતા કરતા અત્યારે હાલમાં અ, પ્રાકૃતિક ખેતી ઉપર અ, કામગીરી કરી રહ્યા છીએ. ખેડૂત મિત્રો, આપણે આ વિડીયો શ્રેણી છે એ બાર હપ્તાની કરી રહ્યા છીએ. ખેડૂત મિત્રો, અ, આત્મામાંથી સંજયભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. એ છેલ્લા સાત વર્ષથી અ, સુરેન્દ્રનગર જિલ્લામાં આત્મા વિભાગ સાથે કામ કરે છે અને આ પાટડી તાલુકામાં એ બીટીએમ તરીકે, બ્લોક ટેકનોલોજી મેનેજર તરીકે કામગીરી કરે- કરે છે અને પોતે પણ પ્રાકૃતિક ખેતી એ કરી રહ્યા છે. તો આપણે એમની પાસેથી કેટલીક માહિતી જાણીશું.
નમસ્કાર.
તો સંજયભાઈ, આપણે જોઈએ છીએ તો કુદરતી ખેતી અને રાસાયણિક ખેતી અત્યારે જેની ચળવળ ચાલી રહી છે, તો કુદરતી ખેતી અને રાસાયણિક ખેતી એ બેમાં શું તફાવત છે, આપ કહેશો?
વાલજીભાઈ, આમ તો ઘણા વર્ષોથી ખેડૂતો રાસાયણિક ખેતી સાથે જોડાયેલા છે, પણ અત્યારે હાલની પરિસ્થિતિ એવી છે કે દિવસે ને દિવસે ખેતીનો ખર્ચ વધતો જાય છે, ઉત્પાદન ઘટતું જાય છે અને જમીન બંજર બનતી જાય. એટલે આ એક રાસાયણિક ખેતીના ના જ પરિણામો છે કે જેના લીધે આજે ખેડૂતોને ધાર્યું ઉત્પાદન મળતું નથી. તો ખેડૂતોને એક જ વિનંતી કરવા માંગીશ કે ખરેખર જો પ્રાકૃતિક ખેતીની શરૂઆત પોતાના ખેતરની અંદર કરશે તો ખૂબ સારા પરિણામો મળશે, જમીન પણ ફળદ્રુપ બનશે, વત્તા ખેતી ખર્ચમાં પણ ઘટાડો થશે. ખેતી ખર્ચ ઘટશે તો આપોઆપ આપનું આવકમાં, ખેડૂતની આવકમાં વધારો થશે. અત્યારે હાલ એવું કહી શકાય કે રાસાયણિક ખેતીના ખર્ચમાં જેટલું ઉત્પાદન ખેડૂતને મળે છે એના કરતા ઓછા ખર્ચે પ્રાકૃતિક ખેતીની અંદર ખેડૂતને સારું ઉત્પાદન મળી શકે, જેથી ખર્ચ પણ ઘટશે અને ઉત્પાદનમાં પણ વધારો થશે. સાથે સાથે તો એના લીધે અત્યારે હાલ ખાસ કરીને માનવ જીવન ઉપર ખૂબ માઠી અસરો આની જોવા મળી છે. કેન્સર, ડાયાબિટીસ જેવા અસાધ્ય રોગોનું પ્રમાણ પણ આ રાસાયણિક ખેતીઓના લીધે વધી રહ્યું છે. તો ખેડૂત મિત્રોને એક જ કહેવા માંગીશ વાત કે ખરેખર જો પોતાના પરિવાર પૂરતું એક એકરની અંદર પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરશે તો માનવ સ્વાસ્થ્ય સાથે પર્યાવરણનો પણ બચાવ થઈ શકશે અને ઓછા ખર્ચે સારી ખેતી કરી શકાશે.
સંજયભાઈ, તો આપણે વર્ષો વર્ષ આપણી જે ખેતી છે એમાં કુદરતી ખેતીનો ખેતી હેઠળનો વિસ્તાર છે એ વધે છે કે તમને કેમ લાગે છે?
હા, ચોક્કસ. કારણ કે હવે ખેડૂતોમાં જાગૃતતા આવી છે અને ખેતી ખર્ચને પોકી ન વળતા ખેડૂતોએ હવે પ્રાકૃતિક ખેતીનો રસ્તો અપનાવ્યો પણ છે અને ઘણા એવા ખેડૂતો આપણા તાલુકામાં અને જિલ્લાઓમાં છે કે જે સારી રીતે સફળતાપૂર્વક પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને એમને એના સારા પરિણામો પણ મળે છે. ઊંચા ભાવથી તમારો માલ બજારની અંદર જાય છે. સાથે પ્રાકૃતિક ખેતીમાં ખર્ચની વાત કરીએ તો ખર્ચ તો કોઈ કરવાનો થતો નથી, બધું જ આપણા કુદરતી સંસાધનોનો ઉપયોગ કરી અને ખેતી કરવામાં આવે છે. તો પ્રાકૃતિક ખેતી એક હાલની જરૂરિયાત છે અને ભવિષ્યમાં આ ખેતી જ એક ખેડૂતો માટે વરદાન સાબિત થાય એમ છે.
સંજયભાઈ, તો આપણે પ્રાકૃતિક ખેતી કરવી હોય તો શું શું કરવું જોઈએ, જણાવશો?
હા, પ્રાકૃતિક ખેતી કરવા માટે સૌથી પહેલા તો આપણા ઘરે દેશી ગાય રાખવી ખૂબ જરૂરી છે, કારણ કે આ આપણી ખેતી રહી એ સંપૂર્ણપણે દેશી ગાયના ગૌમૂત્ર અને ગોબરના ઉપયોગ થતી આ ખેતી થાય છે. તો સૌ પ્રથમ તો ખેડૂતોએ એક દેશી ગાય રાખી અને દેશી ગાયના ગોબર ગૌમૂત્રનો ઉપયોગ કરી અને પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી શકે. આ ખેતીની અંદર બહારથી કોઈ વસ્તુ લાવવાની જરૂર પડતી નથી. જેમ કે તમે જીવામૃત બનાવો છો, ઘનજીવામૃત બનાવો છો, આચ્છાદન માટેના જરૂરી ક્રોપ રેસિડ્યુ મટીરિયલ છે, પોતાનું બિયારણ છે, આ બધું જ ખેડૂત પોતાની રીતે આપમેળે પોતાના પરિવારમાંથી જ મળી રહે અને ગાય થકી આ સારી રીતે આપણે આ ખેતી કરી શકીએ એમ છીએ. તો પહેલી જરૂરિયાત છે દેશી ગાયની. બીજા નંબરે વાત કરું તો ખેડૂતે ધીરજ રાખવી ખૂબ જરૂરી છે આ ખેતીની અંદર, કારણ કે ખેતીની અંદર ઘણા ખેડૂતો શરૂઆતના સમયમાં શરૂઆત કરે છે પ્રાકૃતિક ખેતીની અને પછી થાકી અને મૂકી દેશે કે આમાં આપણને કોઈ પરિણામ મળતા નથી. તો ખેડૂતે સૌપ્રથમ ધીરજ રાખી અને આ ખેતી પોતાના જમીનના એક એકરની અંદર શરૂઆત કરે તથા ખેતીના અંદર સંપૂર્ણપણે પાંચ આયામો જે કહેવામાં આવ્યા છે પ્રાકૃતિક ખેતીના, જીવામૃત, બીજામૃત, ઘનજીવામૃત છે, આચ્છાદન છે, વાપસા છે, આ પાંચે પાંચ આયામોનો જો સંપૂર્ણપણે ઉપયોગ કરી અને ખેતી કરવામાં આવે તો સો ટકા સફળતા આ ખેતીની અંદર મળે છે.
સંજયભાઈ, તો આપણે કુદરતી ખેતી જે કરીએ છીએ તો એમાં કઈ કઈ મુશ્કેલીઓ આવે છે, જણાવશો?
પ્રાકૃતિક ખેતીની અંદર અત્યારે હાલ તો મુખ્યત્વે ખેડૂતોનો એક જ પ્રશ્ન હોય છે નિંદામણનો, અને બીજું છે રોગ જીવાત માટેનો. તો પ્રાકૃતિક ખેતીની અંદર સરકારશ્રી દ્વારા આના નિયંત્રણ માટેની પણ મટીરિયલ્સ તૈયાર કરવામાં આવે, જેમ કે આપણે દસપર્ણી અર્ક છે, બ્રહ્માસ્ત્ર છે, અગ્નિઅસ્ત્ર છે, નીમાસ્ત્ર છે. આ તમામ પ્રકારના અસ્ત્રોનો ઉપયોગ કરી આપણે રોગ જીવાતનો કંટ્રોલ કરી શકીએ છીએ. સાથે નિંદામણનો પ્રશ્ન રહેતો હોય તો નિંદામણની અંદર ખેડૂતો પોતાના ખેતરના ગયા વર્ષે જે ક્રોપ રેસિડ્યુ વધ્યા છે, પાકનો અવશેષો જે કંઈ બાકી રહ્યા છે, સાંઠિયું છે, બીજો ભૂકો છે, તો એ બધું પોતાના પાકના મૂળ વિસ્તારની અંદર બે ઇંચની થર કરી આચ્છાદન કરવામાં આવે તો જો આચ્છાદન કરી અને ખેડૂત વાવેતર કરે તો નિંદામણનો પ્રશ્ન પણ ઘણો ખરો કંટ્રોલમાં આવે છે. અને આચ્છાદન મટીરિયલથી પાકના મૂળ વિસ્તારમાં પોષક તત્વોની પણ પૂર્તિ થાય છે. તો આ બે પ્રશ્નો મુખ્યત્વે અત્યારે હાલ પ્રાકૃતિક ખેતીમાં ખેડૂતોમાં જોવા મળે છે. અને એના નિયંત્રણ માટે જે વાત કરી દસપર્ણી અર્ક, એ પણ ખૂબ સારું કામ કરે છે. અત્યારે હાલ આપણા તાલુકાની અંદર ઘણા ખેડૂતો દસપર્ણી અર્કનો છંટકાવ કરે છે. ખાસ કરીને આપણા તુવેર જેવા પાકો છે, તુવેર છે, કપાસ છે, એવા તમામ પાકોની અંદર જીરુમાં પણ દસપર્ણી અર્કનો છંટકાવ કરવામાં આવ્યો છે. દસપર્ણી અર્ક એ એવું કામ કરે છે કે એક તો જીવાતને કંટ્રોલ કરે છે, ફૂગને આવવા દેતી નથી, કારણ કે દસપર્ણી અર્કની અંદર દસપર્ણી સાથે પાંચસો ગ્રામ જેટલી ખાટી છાશ અને પાંચસો ગ્રામ દેશી ગાયનું ગૌમૂત્ર, આ બંનેને મિક્સ કરી અને જો છંટકાવ કરવામાં આવે તો ફૂગ અને જીવાતનો પ્રશ્ન પણ સોલ્વ થઈ જાય છે. સાથે દસપર્ણી અર્કની અંદર ઘણા પ્રકારની વનસ્પતિઓનો અર્ક બનાવવામાં આવેલો હોય છે, જે અર્કમાંથી પાક પર છંટકાવ કરવામાં આવે છે તો પાકને જરૂરી પોષક તત્વો, એમિનો એસિડ જેવા એક જાતની વિકાસની દવા તરીકે પણ આ કામ કરે છે. તો આ બે વસ્તુનો ઉપયોગ કરવામાં આવે, મુખ્ય પ્રશ્નો જે કીધા નિંદામણ અને રોગ જીવાત માટે, તો એ આ અસરકારક પરિણામ પ્રાકૃતિક ખેતીની અંદર મળે છે.
સંજયભાઈ, આપણે સુરેન્દ્રનગર જિલ્લામાં કેટલા વર્ષોથી કુદરતી ખેતીનો આપણે પ્રચાર પ્રસાર કરી રહ્યા છીએ?
લગભગ છેલ્લા પાંચેક વર્ષથી પ્રાકૃતિક કૃષિ માટે ખેડૂતોમાં પ્રચાર પ્રસારની કામગીરી ચાલી રહી છે અને ખેડૂતો દ્વારા સારા પ્રતિભાવો પણ મળે છે. ઘણા ખેડૂતો આપણી સાથે જોડાયા છે અને સફળતાપૂર્વક પ્રાકૃતિક ખેતી કરે છે. આપણે આજે જે જગ્યાએ ઊભા છીએ એ આપણા દસાડા તાલુકાના ખેડૂત છે અજીતભાઈ રમાભાઈ ચાવડા, કે જેઓ ખૂબ સારી રીતે સફળતાપૂર્વક પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. આપણે હમણાં એમના એક યુનિટ ઉપર પણ વિઝિટ લઈશું કે જે પોતે ઘનજીવામૃત છે, જીવામૃત છે જેવા પ્રાકૃતિક ખેતી માટે જરૂરી સંસાધનો પોતાની જાતે આપમેળે બનાવી અને પોતાના ખેતરની અંદર તેનો ઉપયોગ કરી સારી રીતે સફળતાપૂર્વક પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. પણ એક વાત વાલજીભાઈ કહું કે આ પ્રાકૃતિક ખેતી એ ખરેખર ધીરજ માગી લે એવી ખેતી છે. કારણ કે વર્ષો પહેલા આપણે વાત કરીએ કે જ્યારે આપણા વડવાઓ પ્રાકૃતિક રીતે જ ખેતી કરતા હતા, ત્યાંથી એમને કેમિકલ ઉપર એટલે કે યુરિયા ડીએપી ઉપર વાળી રાસાયણિક ખેતીમાં ગ્રીન રિવોલ્યુશન માટે લાવવામાં આવ્યા, ત્યારે પણ ઘણા પ્રયાસો કરવાથી લગભગ એ પણ ઘણો સમય લાગ્યો હતો કે સીધા આપણા ખેડૂત વડવાઓ પણ આ રાસાયણિક ખાતરો વાપરતા નહોતા. એટલે અત્યારે હાલ પરિસ્થિતિ એવી છે કે ખેડૂતોને રાસાયણિક ખાતરનું બંધારણ છૂટતું નથી અને પ્રાકૃતિક ખેતી તરફ એમને વાળવા માટે થોડોક સમય હજુ પણ લાગશે. કારણ કે આ ખેતી કરવી એક નાના ખેડૂતો માટે કહીએ તો થોડીક ટફ છે અને જો શરૂઆત કરે ખેડૂત તો આમાં ચોક્કસ સારા પરિણામો મળે છે. એટલે આ એક ધીરજ રાખી અને ખેડૂત સંયમ સાથે ખેતી કરે તો ખૂબ સારા પરિણામો પ્રાકૃતિક ખેતીની અંદર મળી શકે છે.
સંજયભાઈ, તો આપણા સુરેન્દ્રનગર જિલ્લામાં એમાંય ખાસ કરીને દસાડા પાટડી તાલુકામાં તમને કુદરતી ખેતીનું ભવિષ્ય શું દેખાઈ રહ્યું છે?
ચોક્કસ આમાં એક વાત આપને એ કરીશ કે આમ તો આપણો દસાડા તાલુકો એ ખરેખર તો નેચરલ ફાર્મિંગ તાલુકો કહેવો હોય તો પણ આપણે કહી શકીએ, કારણ કે હમણાં છેલ્લા ચાર પાંચ વર્ષથી આપણા તાલુકાની અંદર ખાસ કરીને કઠોળ પાકમાં તુવેર છે, મઠ છે, અડદ છે, મગ છે, આવા પાકોનું પ્રમાણ, વાવેતરનું પ્રમાણ વધ્યું છે ખૂબ. તો આ પાકો એવા છે કે જેને ખરેખર રાસાયણિક ખાતરોની જરૂરિયાતો રહેતી નથી, વત્તા એમાં કોઈ જાતની પેસ્ટિસાઇડ, ઇન્સેક્ટિસાઇડનો છંટકાવ કોઈ કરવામાં આવતો નથી. એટલે આમ ખરેખર જોવા જઈએ તો આપણો તાલુકો આમ પ્રાકૃતિક ખેતી તરફ ખૂબ સારી પ્રગતિ કરી રહ્યો છે.
સાથે આપણા વડવાઓ પહેલાથી જ, કારણ કે આપણા ગુજરાતની અંદર જોવા જઈએ તો ખાસ આપણા દસાડા અને માંડલ તાલુકાની અંદર દેશી કપાસનું વાવેતર અત્યારે હાલ થાય છે. બાકી બીજા તાલુકાઓમાં દેશી કપાસનું વાવેતર થતું નથી. તો આપણો દેશી કપાસ જેનો પાક જે રહ્યો એ આમ તો આપણે રામમોલ પાક કહી શકીએ કે જેનું વાવેતર કર્યા પછી લગભગ ખેડૂતને બીજો કોઈ ખર્ચ કરવાનો થતો હોતો નથી. અને એની સાથે હવે તુવેર અને મઠ જેવા, ચણા જેવા પાકોનું પણ વાવેતર વધી રહ્યું છે, જેથી ખરેખર આપણો તાલુકો એક પ્રાકૃતિક ખેતીની અંદર સારી કામગીરી કરી રહ્યો છે એવું ચોક્કસથી કહી શકાય.
તો આપણે જે કુદરતી ખેતી છે એમાં જે ઉત્પાદન લઈએ છીએ તો એમાં પાકની ગુણવત્તા અને એના ઉત્પાદનમાં આપને શું તફાવત લાગે?
ઓકે, ખરેખર પ્રાકૃતિક ખેતી કરવામાં આવે તો પાકની ગુણવત્તામાં પણ સુધારો થાય છે, સાથે જમીન પણ સુધરે છે અને ઉત્પાદનની અંદર પણ ખૂબ સારો વધારો જોવા મળે છે. ઘણા ખેડૂતો પોતાની રીતે આપણા તાલુકામાં પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, એવા ખેડૂતો પોતાનો માલ જાતે પેકિંગ કરી અને ગ્રેડિંગ કરી અને એનું વેચાણ પણ કરી રહ્યા છે. ખાસ કરીને આપણા તુવેર છે, ચણા છે, વરિયાળી છે, મગ છે, બાજરી છે, ઘઉં છે, આવા પાકોની અંદર ખેડૂતો પોતે જાતે વેલ્યુ એડિશન કરી અને સારી ગુણવત્તાવાળો પાક બજારની અંદર પોતાના ભાવથી, આમ જોવા જઈએ તો બજાર ભાવથી દોઢથી બે ગણા ભાવે ખેડૂતો પોતાની રીતે માર્કેટિંગ કરે છે અને ખાવાવાળો વર્ગ પણ આ બધા અનાજ અને કઠોળ પણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત પાસેથી ખરીદી કરે છે.
સંજયભાઈ, આપણે જે કુદરતી ખેતી માટે જે સરકાર જે પ્રયત્ન કરી રહી છે, પ્રોત્સાહન કરી રહી છે, તો એમાં કંઈક આ યોજનામાં કંઈક સુધારા કરવા માટે કે કંઈક નવીન કરવા માટે તમા તમારા શું આપના સૂચનો જણાવશો?
ચોક્કસ. ખેડૂતોને જો પ્રાકૃતિક ખેતી કરવી હોય તો મેં હમણાં વાત કરી એ પ્રમાણે દેશી ગાય પોતાના આંગણે હોવી જરૂરી છે. અને જો દેશી ગાય પોતે ન રાખતા હોય અને એવા ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હોય તો એમના માટે સરકારશ્રી દ્વારા અલગ અલગ યુનિટો ઊભા કરવામાં આવ્યા છે, જે આપણે આ જોઈ શકો છો. અત્યારે હાલ આપણે દસાડા તાલુકામાં ઘન જીવામૃત યુનિટ ખાતે ઊભા છીએ. આ યુનિટની અંદર આપણા ખેડૂત અજીતભાઈ દ્વારા આ ખૂબ સારી ક્વોલિટીનું ઘન જીવામૃત તૈયાર કરવામાં આવે છે કે જે આપણે બજારમાંથી લાવીએ એના કરતાં પણ સારી ગુણવત્તાવાળું છાણિયું ખાતર કહી શકાય, આપણે એને પ્રાકૃતિક ખેતીમાં ઘનજીવામૃત તરીકે ઓળખીએ છીએ. તો આનું વેચાણ પણ અહીંથી અજીતભાઈ કરે છે. સાથે જીવામૃતની જરૂરિયાત હોય, ગૌમૂત્રની જરૂરિયાત હોય, તો જે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવી છે એ ખેડૂતો આ યુનિટ પરથી ખરીદી કરી શકે છે અને સારી એવી પ્રાકૃતિક ખેતી કરી શકે છે. એટલે સરકારશ્રી દ્વારા તો આવા પ્રયત્નો ચાલે છે કે ખેડૂતોને નેચરલી ઇનપુટ્સ ઉપલબ્ધ થાય અને ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે.
સંજયભાઈ, તો આપ જણાવશો કે અત્યારે જે પ્રાકૃતિક ખેતી છે એમાં જે જમીનમાં અળસિયા વધે એના માટે આપ શું પ્રયત્ન, આપના વિચાર?
વાલજીભાઈ, પ્રાકૃતિક ખેતી એક વખત શરૂ કરશો એટલે અળસિયા તો આપોઆપ પોતાની જમીન એ જમીનના વિસ્તારની અંદર જોવા મળશે. કારણ કે અળસિયાનું આપણા ભારત દેશની વાત કરીએ તો આપણું અળસિયું રહ્યું એ પોતે માટી ખાય અને એ અત્યારે હાલ જમીનની અંદર સુષુપ્ત અવસ્થામાં રહેલું છે. એનું કારણ કે ઉપર જમીનની ઉપર એને આવશે, પણ અત્યારે હાલ કેમિકલ અને રસાયણનો એટલો બધો માર આપણી જમીન ઉપર પડી રહ્યો છે કે જેના કારણે એ પોતાની ડોર્મન્ટ અવસ્થામાંથી બહાર આવતું નથી. પરંતુ જો તમે પ્રાકૃતિક ખેતીના ઇનપુટ જે કે ઘનજીવામૃત છે, જીવામૃત છે, પાકના સૂકા અવશેષોનો તમે ખેતરની અંદર નાખી અને કેમિકલ બંધ કરીને જો ખેતી કરશો તો પહેલા જ વર્ષની અંદર તમે તમારા ખેતરની અંદર અળસિયાનું પ્રમાણ પુષ્કળ પ્રમાણની અંદર તમે અળસિયા જોશો કે જે અળસિયા ખરેખર આપણી જમીનને પોચી અને ભરભરી બનાવે છે. સાથે અળસિયાનું કામ એવું હોય છે કે આપણી જમીનની અંદર એ ચૌદ ફૂટ સુધી નીચે જાય અને ચૌદ ફૂટ ઉપર આવે, એમ દિવસની અંદર એ વીસ થી પચીસ હોલ એક અળસિયા દ્વારા કરવામાં આવતા હોય. અને આ જ હોલ એ રીતના બનાવે છે અળસિયા કે જેમ આપણે ટ્યુબવેલ બનાવીએ ને એ હોલ ક્યારેય બુરાતા નથી. એટલે જ્યારે ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદનું પાણી પડે છે તો એ તમામે તમામ પાણી આપણી જમીનની અંદર સંગ્રહ થઈ જાય છે. એટલે અળસિયાનો પણ એક પ્રાકૃતિક ખેતીની અંદર વિશેષ રોલ રહેલો છે. તો ખરેખર કેમિકલ બંધ કરી અને પ્રાકૃતિક ખેતી કરીશું તો આપોઆપ અળસિયાનું પ્રમાણ આપણી જમીનની અંદર વધશે.
સંજયભાઈ, તો આપણે ધારો કે કુદરતી ખેતીમાં ખેડૂતને જોડાવવું છે તો એમાં એક એકર ની અંદર જે કુદરતી ખેતી કરવા માટે ઘન જીવામૃત કેટલું જોઈશે, એનો ખર્ચ કેટલો થશે, બીજા પેલું જીવામૃત કેટલું જોઈશે અને એના માટે કેટલો ખર્ચ જોઈશે, અને આ વસ્તુ છે ક્યાંથી ખેડૂતને મળશે એના માટે થોડું જણાવશો?
ઓકે વાલજીભાઈ, એક એકર ખેતી કરવા માટે, પ્રાકૃતિક ખેતી કરવા માટે મેં પહેલા વાત કરી કે ઘરે દેશી ગાય હોવી જરૂરી છે. દેશી ગાય ઘરે હશે તો તો ખેડૂતને કોઈ ખર્ચ કરવાની જરૂર રહેતી નથી. પરંતુ જો કોઈ ખેડૂત પાસે ગાય નથી તો એવા ખેડૂતો આપણે જે વાત કરી એમ આ યુનિટ પરથી ખરીદી કરી અને પોતે પ્રાકૃતિક ખેતી કરી શકે. અને બીજી વસ્તુ કે પોતે જાતે બનાવવું હોય તો ખેડૂત પોતાના નજીકના વિસ્તારમાં રહેતા કોઈ ગાય, ગૌ પશુપાલન કરતા હોય તો એવા વ્યક્તિ પાસેથી ગોબર અને ગૌમૂત્રની ખરીદી કરી અને એનો ઉપયોગ કરી શકે. આપણે જીવામૃતની વાત કરીએ તો જીવામૃત આમ તો એક એકરની અંદર બસો લીટર તમે જીવામૃત આપી શકો, પણ આ નેચરલ વસ્તુ છે, તમે એક વખત, બે વખત, પાંચ વખત આપો તો એનાથી કોઈ નુકસાન થવાનું નથી. પરંતુ માપ જોવા જઈએ તો એક એકરની અંદર બસો લીટર જીવામૃતનું તમે પ્રાકૃતિક ખેતીમાં ઉપયોગ કરી શકો. બીજી વાત છે ઘન જીવામૃતની, તો કે ઘન જીવામૃત આપણે એક હેક્ટરની અંદર બે હજાર કિલોનો ઉપયોગ કરીએ, એટલે આમ જોવા જઈએ તો એક એકરની અંદર એક હજાર કિલો તમે ઘન જીવામૃત ખેતરની અંદર આપી શકો. આ ઘન જીવામૃતનો ઉપયોગ ખાસ ક્યારે કે આપણે જ્યારે ચોમાસાની અંદર રાસાયણિક ખેતીમાં જ્યારે ડીએપી નું વાવેતર કરો છો એ સમયે ઘન જીવામૃતનો આપણે ઉપયોગ કરવાનો થાય. એમાં એક એકરની વાત કરીએ તો પાંચસો કિલોગ્રામ ઘન જીવામૃત પૂખી અને આપણે ખેતરની અંદર આપવાનું થાય અને બીજો પાંચસો કિલોગ્રામ જેટલું જીવામૃત ઘન જીવામૃત છે એ ઘન જીવામૃતને આપણે ફ્લાવરિંગ અવસ્થાએ પૂખી અને આપણા ખેતરની અંદર આપી શકીએ છીએ. આથી વધારે પણ તમે જો ઘન જીવામૃત જીવામૃત આપો તો એનાથી કોઈ નુકસાન પ્રાકૃતિક ખેતીની અંદર નથી. સારા પરિણામો જો પ્રાકૃતિક ખેતીની અંદર જોતા હોય તો આચ્છાદન કરવું ખૂબ અવશ્ય છે અને જો જેટલા સૂકા પાકના અવશેષો આપણા ખેતરની અંદર જશે એટલી જમીન આપણી પોચી ભરભરી બનશે અને જમીનની અંદર ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધશે તો આપોઆપ આપણી ખેતી સારી થઈ રીતે થઈ શકશે અને ઉત્પાદન પણ વધશે. એટલે છેલ્લે ખેડૂત મિત્રોને એક જ વાત કરીશ કે પ્રાકૃતિક ખેતીના પાંચ આયામો નો સચોટપૂર્વક ઉપયોગ કરવામાં આવે, જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત, આચ્છાદન, વાપસા અને મિશ્ર પાક, જો આ બધાનું કોમ્બિનેશન કરી અને એક એકરની અંદર જો ખેડૂત ખેતી કરે તો સો ટકા સારા પરિણામો ખેડૂતોને મળે છે.
ભાઈ, તો આપ જણાવશો કે હાલમાં જે ઝેરયુક્ત ખેતી છે એને ઝેરમુક્ત કરવા માટે આપ ખેડૂતોને શું સંદેશ આપીશો?
ખેડૂતોને એક જ સંદેશ આપવા માંગીશ કે ખેડૂત પોતાના પરિવાર પૂરતું, એટલે કે એક એકરની અંદર શરૂઆતમાં પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરે અને એ જમીનની અંદર પોતાના પરિવારને ઉપયોગમાં આવે એવા શાકભાજી, ઘઉં જેવા પાકો, બાજરી છે, અને બીજા જે આપણે વસ્તુ આપણા ખોરાકમાં ઉપયોગ કરીએ છીએ એવી જ વસ્તુઓનું વાવેતર કરી અને એમાં કોઈ જાતનું કેમિકલ, દવા, રસાયણનો ઉપયોગ કર્યા વગર પોતાના પરિવાર પૂરતું સારું અને ચોખ્ખું અનાજ મળી રહે, શાકભાજી મળી રહે અને આપનો પરિવાર સુખી રહે, શારીરિક રીતે સશક્ત અને તંદુરસ્ત રહે, એ રીતે આપ પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરો અને એક એકરની અંદર આપ સફળતાપૂર્વક પ્રાકૃતિક ખેતી દરેક ખેડૂત કરે એવી વિનંતી છે.
સંજયભાઈ, આજે આપે જે ઉપસ્થિત રહીને આજે પ્રાકૃતિક ખેતી બાબતે બહુ ઘણી બધી સરસ સારી માહિતી આપી છે, એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ખેડૂત મિત્રો, અમારી આ ચેનલને સાંભળી અને સબસ્ક્રાઈબ કરો અને પ્રાકૃતિક ખેતી અપનાવો એ જ આશા સાથે. જય.